ઓ પંજીભાઈ, અલે આ બાજુ જેઠાલાલ હામાં મળ્યા હતા?
બોલો બોલો. ના નહીં જોયા મેં.
હા, અલે આ ડોશીને બે બથમ બત્તી ભાગ્યા હે ને, તે રીહીન નીકળી ગયા યાર.
ના. હા એવું? હા
હોવ, તે આ ગોતવા જવું લેડો, નવરા તો આપણે બે જઈએ.
એવું લેડો તાન, હું આમ તો ખેતર બાજુ ઓટો મારવા જતો હતો. હવે હેડો હેડો.
એવું તો લેડો ને તારે, હું ઘરે જઈને આવ્યો પણ નહીં.
એવું
હવે ડોશી કે અમે બે બથમ બત્તી આવી ગયા, રીહીન નાહી ગયા. એ ડોશીએ નહીં કીધું, પાડોશીએ કીધું ભાવ.
શું કારણથી? એવું શું કારણથી બાજુ ખબર પડી?
હોવ, હવે એ તો મને ખબર નહીં, પણ જેઠાલાલના ડોશીએ જબ્બર છોડ્યા.
એવું હાલો ભાઈ તેને વાત ખબર.
હોવ,
હેડો.
લેડો ને એક કામ કરો, આ ગલ્લે પૂછી લઈએ.
હા હેડો, ગલ્લે પૂછી જોઈએ.
ગલ્લે બલ્લે આવ્યા હોય તો નીકળ્યા ખબર હોય ને એમને.
હો પા ગલ્લે પા હારતા હોય ને હા પૂછી લે.
હોવ, એટલે પૂછી લઈએ બરોબર.
બહુ બાજુ તને પા.
જબર માર્યા હતા એવું કહેતા હતા.
હો પૂછી લો પૂછી લો અમને.
એટલે કિરણભાઈ, પેલા જેઠાલાલ આયા હતા?
એ બીડી લઈને ગયા, આયા તા ખરા.
આયા હતા ભાઈ? કઈ બાજુ ગયા?
ઓ બીડી લઈને ગયા, એ ઓમ જ્યાં રેપ જેપ થઈ રહ્યા હતા.
છે બાજુ ચલ.
એવું કોકે મારા તેવું લાગતું હતું મને.
કોઈ બીજું કોઈ કહેતા હતા
ના, બીડી લઈને ગયા, પૈસા આલા આલે મને કે કાલ આલી દે, પૈસા લાવ્યો નહીં.
એવું? આ બાજુ ગયા હે?
હા ઓ એ બાદ જ્યાં
હવે સાચું બોલતા ગલ્લા વાળા સાચું બોલતા
લેડો જી આમ શેતર.
ઓ વાહીન જ્યાં બી મને પૈસા આલા નહીં, મારું મારું કરતા હતા તો પાછા જ્યાં કે કાલ આલી દે.
એ તો કાર ચાર થયેલા હોય ને એટલે.
એવું? હા હા
કોકે મારા તેવું લાગતું હતું.
હા, એમને થોડી બબાલ થઈ જતી ઘરે એટલે.
હા હા.
હા ને એવું લાગતું હતું ખરું મને.
લેડો શેતર બાજુ જઈએ બરોબર. આ બાજુ મસી જાય હે એવો હતો.
એ મને તો ગલ્લા વાળા કાચિંડા જેવો લાગતો હતો. કાચિંડા જેવો. ઓવે એમ જો સાઈ જેવા બાલ ના.
હા,
આ ટ્રેક્ટર બેક્ટર કોણ આવ્યું પાછું?
એ લાયા છે કોક. એ જવા દો ને અત્યારે, પેલા જેઠાલાલ ના ગોતવાનું કરો ને યાર.
મને તો લઈ લો.
નહીં કોક કરશે તો પાહા નહીં લેવી. હેડો ને બુડો, કોક ની ના લેવાય એવું.
એવું દુકાન તારો લા લાગે ને.
ઓ બે નંબરી તમે ના કરશો અત્યારે બરોબર.
હા હા એ ચેપ થઈ રહ્યા હમણાં જેઠાલાલ બહુ મારે એવું.
લેડો તો થઈ લે. ડોશી તો જબ્બર માર્યા એમને. ઓવ, એ પાડોશી વાત કરતા હતા કે જબ્બર જેઠાલાલ ના તો બોચી બોચી દબાઈ હતી કે, અને નીકળી જાય યાર.
હા હા.
એને કોઈ વેજી વેજી કોક કરશે તો.
ના ના આપણે જીએ ગોતી નાખીએ ફટાફટ. ખેતર બાજુ નીકળ્યા પેલા એમને એમ કીધું હે ને, કાચંડા જેવા એમને કીધું જ છે ને.
હા, આ જોરુભા ખેતરમાં છે હશે હોય પૂછી લઈએ. જોરુભા એ રે પડ્યા રે, પડ્યા પોથરે રે ને.
હો હા સાચી વાત. પૂછી જોઈએ એમની પાસે એમની જોડે ખેતર ને પાછું એમને.
હા, એટલે આ બાજુમાં આવ્યો તમને ખબર હોય.
હા તો એડે રાતના તમને જ ગોતા ગોતા આવતા તો એક હોવ
અલે આ જોરુ એવું, એટલે જોરુભા પેલા જેઠાલાલ આ બાજુમાં આવ્યા હતા
જેઠાલાલ ખેતરમાં
ક્યાં છે તમે?
ક્યાં ખેતરમાં?
એ પેલી બાજુ ના ભેગો થઈને તો હું એમના છેડે થઈને આવ્યો.
તમે ભેગા થઈને આવ્યા
એવું
એવું? ઈકણ જ હતા તો લે થોડું કોમ હતું.
એટલે આમ શાંતિ બેઠા હતા ને પા?
એવું હેડો તમે હવે બેઠા તમે
વાંધો નહીં, એમ ચેતન કાકા વાંધો નહીં.
કોઈ હાથમાં હતું એમને? હા, કોઈ હાથમાં હતું?
હાથમાં તો કોઈ નથી, ખાટલામાં ઊંઘ્યા હતા.
ખાટલા મૂંગે હતા?
હોવે
હવે ખાટલો ઈકણ ક્યાં હશે બુડો?
હા એવું એવું તો
કાટલો નહીં હોય એમને નહીં કાટલો હોય.
તમારે જોયો ફેર થયો હશે યાર કોક,
એ વાત સાચી. મેં જોયું ખરું, મૂકો આ ઊંઘ્યું હતું ને ખબર પડી કે ખાટલામાં જ ઊંઘ્યા છે.
તો તો એ જ હશે યાર ઈકણ.
હા
અને આ ડોશી બાકરી લઈ જ જતા રે, ઈ જ જતા રે રિહાઈ.
હા રિહેન જતા એમ બધો ડોશી કંટાળ્યા બહુ પા હાર્યા.
જબ્બર કંટાળ્યા ડોશી એમને ચેવા મારા ખબર?
હા બહુ મારે મારે તો ડોશી વિખરવાની હે ને, તો મારો એક દાડો વારો છે.
જબર. તમારે કોનજીભાઈ એવું જ છો ખરેખર?
હા એટલે કહું જોતા રહેજો મત. હું તો નહીં રહી, તમારા ઘરે આવી છો.
ના હો કોનજીભાઈ, તમારા ડોશી ભાઈ હેજી વેજી મને પેલું કરે હે.
આમાં તો જો ને હવે આજકાલ તો આપણે તો શું કરવાનું થયું, ડોશીઓ રીહીન બદલે આપણે ડોહા રીહીન જવું પડે હે.
હા જેઠાલાલ જાય જ છે લ્યો.
આ જેઠાલાલ રીહીન જ્યાં અને એ પાછ ખેતરમાં રીહીન જાય તો કોક કોકના ઘરે જાય તો કોક આશરો આલે.
ડોશી એમને એક દાડો જેઠાલાલ પણ આવી આવી રીતે ટૂંપું ખા હો ડોશીના ત્રાસમાં.
હા તું પખા એ પેલા પેલા નતા એમના પેલા શું કે એમના હાથું એ તો જો જોડા તોડતો, એ તો જો ગુજરી ગયો, એ તો એ તો જો હા ગેદલ ને એ ગેદલ તો જો એ હારું.
એ તો ગયો ગુજરી ગયો, એ તો બીજી વખત આવ્યો જ નહીં મારી. આ ગેદલ ગયો એમને અને એમને ડોશી કેવી હેરાન કરતી ખબર હે?
હા બહુ ઝેર કર પનોતી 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 આખું આપણે.
પનોતી ગયો હતો એ પનોતી ગયો ને આપણે થોડુંક આમ પેલું એ થયું, વિકાસ થયો.
હા વિકાસ છે થોડો.
વાત હતી ને
સાચી વાત સાચી વાત. એટલે હવે અમને જોયા
છે જેઠાલાલ હવે. અને રાતનું કોઈ લાયા નહીં, આપણને દેખાય એવું યાર.
ઓહો ના ફોન મારે બત્તી કર્યું.
બત્તી કરીને જોજો પા તે પડી જ નહીં રે ને,
હા હા વાંધો નહીં. આ તો હાલતો ને એમાં ઘડી કરીને કરું ખોટું લાઈટ મારવી
નજર નાખતા રહેજો કાનજીભાઈ એ બાજુ.
દેખાતા જ નહીં.
ના ખેતરમાં જ છે, હું જોઈને જ આવ્યો.
ચેતન જોઈ ના તમે ઓ ના કે પાહા છું
હવે ખેતરમાં જ બેઠા,
જે છે બધા. હા ઓય સીધો વાળા છે ને
હવે સીધા વાળામાં જ
પણ એમ
ઈ જ છે.
એકણ જ.
નહીં કહેતો, એમ નહીં, મારી વાત સાંભળો ને.
હું જેઠે લઈને નીકળ્યો.
હા હા
આ તો શું ખબર ખબર ડોશી બર આ ડોશી મારે હોય બરાબર, હમણાં કંટાળી પહાડે પી નહીં ગયા હોય.
હા શું કાનજીભાઈ ભારી જાવ જરૂર તમે પહાડ
ઓ
ના ના, મને મને એવું લાગ્યું કોક પાછળ લાગ્યું.
આવું જેઠાલાલ એવું કે કહેજો પા પારો તો છે.
પણ હું વાત પણ એની વાત હું વાત સાંભળો મારી.
હા
ડોશી માર્યા કંટાળી અરે પી નહીં ગયો.
ના એવું તો ના કરે, પણ અમને એક જ રસ્તો હું તો એમને ડોશી જોડે ને એટલે એ સીધા દોયડી લઈને જાય.
હા એમ કહેજો. હા હા દોડી ઓહો હો અયો
દોયડી ડોશીને બીવરાણી હાલે ઓહો, એટલે દોયડી લઈને એ એટલે નીકળી જાય.
હા જતા રહ્યો ને કે પહાડે.
અને જેઠાલાલ નું કશું વરેવું તો નહીં હો, કશું વરેવું નહીં.
હા કશું ને ઓહો ખેપટ જેવા. હા પાતરા આમ હુકીએ લાકડા જેવા લાકડા જેવા.
હાવ કેવા થઈ ગયા છે, ઓમ થઈ ગયા, લાકડા જેવા થઈ ગયા. ડોશીની હે એવી હે.
હે હેવી હે રે ઓમાં
એટલે જોજો આ સીધડે, આ સીધડે જોઈએ છે, આ સીધડે આવે જો, હું જે લટકી જ નહીં રહે ને ઉપર જોજો.
બાજુ દેખાય જોરપા તમને દેખાય લબડી રે.
ના દેખાતા જ નહીં.
ના હોય નહીં હોય થોડો આગળ.
મારે તો ત્રણ નંબર આયા હો, ત્રણ નંબર આયા મને દેખાતું. આ તો ચશ્મા નહીં લાવ ઘરે પડી રહ્યા.
એવું અલ્યા આ
ઓય
તો હે તો નહીં
જેઠિયાએ તો આજ ભારે કરી હે.
આ મમ્મી પી છે ને
ઈ મને આપે હે.
ના એમાં ના હોય કોણજી, એમાં ના હોય
ઓ
તાણ
બુડો, તમે શું વાત કરો યાર.
આ તો જેઠિયો હા તો
આ જેઠાલાલ પા બોલશે નહીં આપણા અવાજ, ભાઈને ખબર હે કે મારા ડોશીએ મોકલ્યા છે.
હો ફંતી ના ફંતી ના જાય પા ફંતી ના જાય.
આ એવું જોઈએ. અરે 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 પેલા ચગા જો, પેલા બેઠા જો, ઓ જો બોલશે નહીં એ કોઈ વાતનું બોલતા નહીં,
છેલ્લે હા એ છે ને દવાની બાટલી શું હાથમાં? વાત તો દવાની બાટલી શું હાથમાં જોજો.
શી ખબર,
ના બેઠા જ છે, ના કશું નહીં દેખાતું, ખાલી બેઠા.
ખાલી બેઠા જ છે, રોતા હોય એવું લાગે મન તો.
ઓવે
ઓ જેઠાલાલ
ઓ ચેતન કાકા, ઓહો કોણ છે ભાઈ?
ચમ હોય બેઠા હોય યાર, અમાર રાતના યાર તમારા ઘરે ગયો તમે ગોતવા યાર.
તે બધો ભાઈ ખબર પાણી વાળો આવ્યો હોય રસ્તામાં.
સાચું બોલો, સાચું બોલો, પોણી વાળો નહીં આયા, હું જૂઠું બોલો
સાચું બોલો
પાણી વાળો આવ્યો
તમે યાર.
સાચું બોલો સાચું બોલો.
સાચું બોલો, સાચું
તમારા ઘરામાં ઘરાના
ના
મારા ઘરે ના ખાઓ.
પાણી વાળો.
જો આ ચેતન કાકા
મેં થોડી વાત વાપરી મોટી મોટી વાપરી વાપરી, પેલા ગલ્લે પૈસા આલવાય નહીં રહ્યા ને એવું બધું કોક હતું.
કેવી વાત આપણે એ
ઓવો
એ પેલા
કિરણે કીધું
ઓવે ઓવે, સાચું બોલો, સાચું બોલો. ઘરે હું થયું એ વાત જવા દો. ગલ્લે તો મને ખબર છે કે ગલ્લે તો તમે પૈસા લેવા નહીં રહ્યા.
ઘરે તો કોઈ થોડી મેટર થઈ ગઈ.
કેવી મેટર છે?
ડોશીને મારીને આવ્યો હું. આ તો
લે કોનજીભાઈ, સાચું બોલાવો, સાચું થોડું.
ડોશીને મારીને આવતો રહ્યો.
અરે હમા તો શું, માર તો મગજ જા ફોટો. કારણ કે શું ખબર?
એ સાચું બોલો, સાચું તમે.
ડોશીને મારીને આવ્યો હું. આ તો કહું તમે તમારા ઘરના નામ ભાઈ.
ના યાર, ડોશી નહીં મારે, ના મારા ઘરે ના ખાવા. કોનજીભાઈ સાચું કહી દો અમને.
સાચું બોલો. મારે માર મગજ જાય તો હું સાચું કહી દઈશ.
જોરુબા બે વાત કહું તમને, જો
બે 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 બે.
આ ડોશીનો માર ખાઈને આયા લાગે.
હા હા બોલો.
હા પંજભાઈ તમને એકલા કહું અમને ખબર ના પડે.
હા હા કયો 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 હા બોલો.
ડોશીએ માર્યો હતો ને એટલે હું એકણે આવતો રહ્યો.
હા
હું લસકો પાણી વાળા.
હમ પણ એમને એમને ખબર હે.
તમે ખબર હે કને કીધું એમને?
ઓવે
તમે તમે કીધું છે.
તમારા પાડોશી મન તો મને તો નથી, મને મને જીમને કીધું હે ને.
તમે તમે બહુ તમે ડાયા બહુ હોય ને ભાઈ, એટલે તમે કીધું હોય
હા મન તો વાતની નથી ખબર. એ તો એમના પાડોશી, તમારા પાડોશી છે બાપા. કોણ ઉડી રહ્યા છે બધા પા.
એટલે. હવે ચેતન કાકા કેવું ખબર?
હા
મેં એને બે તોડી હતી, એને મને જ તોડી.
ના, એ વાત ખોટી. તમે એકે નહીં ચોડી અને તમારા ડોશીએ તમને ચોડીને બોચી દબાઈ દી. મને તમારા પાડોશીએ વાત કરી અને કોનજીભાઈને નથી ખબર.
મને નથી ખબર, એટલે કોઈ બધી ખબર એમને.
હું એમને લઈને આવ્યો પછી જોરુભાઈ, હું આ બાજુ જોરુભા ખેતરમાં હતા ને તો હું એમને પૂછીને લઈને આવ્યો કે હું જ્યાં જેઠાલાલ આ બાજુ, એટલે અમે ઓય આવ્યા છીએ.
આ તો આવતો રહ્યો, દોડી લઈને આવ્યો તો બાપુ સીધી બોધી પગ ખરી. પણ પાહો પેલા
અલે આ ડોશીનો એ નહીં વાત તો વાપરો મારી, ડોશીનો માર ખાવો અને એમાં પા ટૂંપો ખાવા.
એ તો ડોશી બીવરાતો હતો, પણ આજ તો
આ કોનજી રહ્યો જો રોજ પીને આવે તો આમ ડોશીનો આમ આકોટા ફીરી ફીરી કરી નાખે. બોલો
પેલા હાથમાં રાખેલે ને એટલે આપણે હવે વાત સાચી છે.
તમે ચમ નહીં રાખતા? સરી મેણમાં રાખવી જોઈએ હંમેશા માટે. હા
આજ તો કોઈ જતું જ રહેવું, પછી વિચાર આ બાજુમાં કોની ભાઈ શું થાય મારા ભાઈબંધનું
મેં વિચાર કર્યો હો,
તો ભાઈબંધને ખબર ચમ નથી? ભાઈબંધનો વિચાર કર્યો તો
મને ખબર નથી.
હાલે
ભાઈબંધને કહેવાય ચમ ના રે? આ તો હું લઈને આવ્યો,
મને કેવું તું ખરી.
એવું
મારે થોડું તમારા ઘરે કોમ હતું ને એટલે જ્યો તો.
હા,
આ તો પછી ડોશીએ કીધું કે જવના શેતર હોમું, એટલે હું કહું જવા દે ને આ ખાલી ખોટા.
આ તો આ તો સારું કહું, અમને મને રસ્તામાં પાહવા લીધો, નક હું ફૂલ થઈને આવત.
એટલે તમારે ડોશી મેં એટલે ડોશી તો ચિંતા કરતી છે મારી નહીં એવું
ઓવે તમારા ડોશીએ કીધું હતું, જબર ચિંતા કરા.
જબ્બર હોય તો
ઓવે એમ તો ડોશી તમારા ઉપર જીવ બહાર હો.
પેલા મારા પછી ચિંતા કરે છે
તને જો મને વાત સાંભળી તો તમે બોચી ચાલીને ચાલી બેઠા હતા.
ઓવે વાત સાચી કોજી, વાત સાચી લ્યો.
હા આજે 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 આ તો ડાયલોગ પા હોય જાય હો.
એવું.
હોવે પાછું લઈ લે.
એ કોજી તો એવું હોય થોડું, પણ આ જેઠાલાલ માર ખાધો એટલે એવું તો કરવું પડે થોડું.
હા હા વાત સાંભળી હતી એટલે કહું.
હે
છૂટું તપેલું ચડે ને તો હું આવતો રહ્યો, હવે નહીં હું ઉભી રહ્યો.
હા અને આ લાલ કરી નાખ્યું એટલે જો કપા લાલ કરી નાખ્યું કે ચોલો કઈ ના ચોય
અને અમે હોજમાં લાલ ગુમ કર્યા હતા તો
આ તો ચાલો કરે તો ગણપતિ ખાલી દર્શન કરવા ગયો
ચોકન જાય. હા ચમ
ના ના સમૂહ લગ્ન નું મફત નું ખાવા.
હા હવે હાથે હાથે તાલી આલી પડશે, કારણ કે ચેતન કાકા મને દાદુ કાવે હોવે ના.
એવું. તે આપણે બે આપણે બે લેવું.
હા હાલ્યો હું એકે ના આલું બે મહી.
લે આવું ના હોય યાર, લેડો હવે ઘરે તમે.
હા ઘરે હેડો તમે,
ના યાર ડોશી મારે યાર, ઘરે નહીં આવો.
લે હેડો ઘરે.
અરે એવું તો રે યાર,
અમે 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 તમને લેવા આયા હી.
ના ઘરે નહીં
એ તો ડોશીને પેલા હાકામ રાખવી પડે. તમે હાકામ રાખી જ નહીં તો
તો નહીં રાખી શું કરશું તને હવે?
તો રાખવી પડે તો બુડો તમારે પછી આવું જ કરે ને ડોશી.
હું તમને એક આઈડિયા આલું.
અને નખ મારે ડોશી.
બીજું વગાડેલો.
નખ વગાડેલો. હા તો
પણ ડોશીને તો હું ધમકાવું, હું કહું આવી બોચી ના પકડાય.
આમ ચાલો ત્યાં, આમ આમ ચાલે તો આમ ઉપર બેસી
એ તો મને ડોશીએ જ કીધું કે મારી ભૂલ થઈ ગઈ, મેં અમને જાઓ ને તમે કે બોચી પકડી હતી કે મેં હોવે.
ના હોય.
એટલે પછી હું આ કોંજીભાઈને આ જોરુભાને કહું લઈને હેડો ને જવા દે ને, કહું આ નહીં હેજી વેજી કોક કરશે ને તો લોચા પડશે.
આ તો ગલ્લાવાળાને પૈસા આલવા નહીં રહ્યો રીહમાં રીહમાં.
એ તો સમજ્યા, હું આ પૈસા ના લે તો હાલ દેવું અમે.
એ તો કાચે કાચેંડા જેવો હતો. એ ગલ્લામાં કાચેંડા જેવો પૂછ્યો કે તો કાકા પૂછ્યો.
એની પૂંછડી જેવી છે હતી, પેલી કાચંડા હોય ને એવી હતી.
હવે
એવું હતી.
હોવે.
અને અને બાલ છે ખબર પેલા સાઈ જેવા, આમ સાઈ જેવા. એ વાત છે સાપરું ઉપર સાપરું નાખ્યું છે ત્યાં.
દૂર કોઈ બોલતા નહીં, ટેન્શન વખત કોઈ તમારે માર જેવું જ નહીં એવું નકો તમારે માર જેવું હોય
ટેન્શનમાં નહીં, તમને લેવા આયા હે. તાન પાણી પાણી મેલો નતા હેડો.
જોર ઉભા એનું ટેન્શન હોય કયો.
તાન ના
તો એમને માર જેવું હોય કદાચ.
ના ના એમને ના હોય.
એમને કોઈ નહીં
ના આપણે કઈ નહીં.
એવું માર એકલા નથી તાન,
હા આપણે નો નો બિંદાસ નો ટેન્શન.
એ
માર એકલા નથી તાન એવું હેડે ને
એ જોરુભા રોડેલા
તાન
રોંડેલા
રોડેલા આયરા
રોડેલા નહીં,
તાન
ઓલ્યા રોડેલા છો ને.
રોડેલા હું એવું ક્યાં
સાચું બોલો ને યાર થોડુંક.
ના, એવું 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 ના કહેવાય, એવું ના
રોડેલા નહીં હું.
જમ ખોટું લાગે?
ના ના ખોટું લાગે બિચારા એમને.
ના લાગે જોરુભાઈ એવા મજાક વાળા, ખોટું ના લાગે.
આપણે આપણે ખોટું ખોટું ના લાગે મજાકમાં, એમાં ખોટું ના લાગે.
ખોટું લાગે
ના લાગે લે એમને મારે પૂછું, ના લાગે ના લાગે.
નહીં લાગે ને તો તો વાંધો નહીં, તો તો સારું.
કોણજી તમને લાગી જાય, તમને કહું રોડેલો તો તમને લાગી જાય.
હા
બોલો
કારણ કે ના ડોશી તો આપણા જોડે હે.
એટલે જ નહીં કીધું ને તમને, અમને કેવું પડે મારે.
હા બે બે બેહન હે જવાય બેહન ડોશીઓ જ હે લઈને જઈએ હી હવે.
જો ખાલી જો બેસી ગયા ને મને બેહવા દે તમે પલાઠી વાળી.
જવું મોડા દો સોન તેલ પીવા જઈએ.
ડોસ્યું જઈ તેલ પીવા લ્યો ને.
જવા દો ને, આપણે આપણી વાતો કરો.
આપણે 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 આપણે
આ ચીલો આવ્યો હું.
સીલ લેવા આવ્યો તો ઉજ્યો અમે
ઉગ્યો આપણે
ઓ આ તો વાયો હોય તો.
લઈ જાઓ તમારે કાઢી કરવા લેવા.
આપણે પેલા બાળપણમાં રમતા તેની વાતો ચાલુ કરો ને. જવા દો ને આ બધું મેલો ને વાત નહીં સમજો.
એ એ બાળપણની વાત જ અલગ. એ ચડ્ડીઓ પહેરીને પેલા ટાયર દોડાવતા, કેવી ચડ્ડીઓ પહેરતા ચેન જેની.
હા હા આપણે પેલું રમતા ખબર હે તલા ડૂબકી મારવાનું.
હવે ઓ પેલા ઉપર પેપર ઉપર થઈ ભીસકા મારે ઊંધા પડે.
આ એ એ એ અને હું તમને ફોટો ઘાલ દેતો ખબર પેલા એમાં શું કહેવાય ગાળામાં ફોટું ઘાલે તમારું.
એ એમાં જોડું પાડ્યું એકવાર ફોટું મેં પહેરી ગયું ગાળામાં, ખબર હે?
ઓ આ એ એ રે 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 એ રે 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 હા
એ લે લે એ આટલા સુધી ફોટું મેં પહેરી ગયું, કેવું કરે રે,
એ પરાણે તો
હા હા
પગ ઉપર એનો મમ કરે.
બે પગ ચાલી ખેંચત બહાર ના ગઈ જતા રહ્યો તતા જતા રહ્યા દૂરમાં.
હા હા હા.
હે જોરુભા વાત સાચી નહીં હરી?
વાત સાચી છે.
અને એક વખત હું જાણો તો હમણાં નાશા કુવામાં ખબર હે
શિયા કોણ?
ઓ ઓ ધક્કેલો
ધક્કો મારી
ના
મેલ્યો ને, ધક્કો મેલ્યો,
પેલા
હું ના તો એ વખતે
ધક્કો ધક્કો મેલી દો આપડા બે
પેલા પાર તમે નતા, અમે બે
ના,
હતા યાર.
જ હતા, અમે બે જ હતા જેઠાલાલ બે જ હતા.
તમારે તમે બે છો, હું નતો એ વખતે.
હા નાશું ધક્કો મેલો કુવામાં તે તરફડે માં કરે અમે ના બચાયા ઘડી તો અમે ઘડી તો ડૂબવા દીધા.
ધક્કો મારે પાણી એટલે એટલું હતું ને, આમ તમે જોવો તો આમ ડૂબી જાય ડૂબી જેવું થતું હતું.
પણ એ વખતે એવું
તો
આટલું આટલું બધું પાણી હતું, આટલું બધું.
એ વાત કહું, તમને લાગતું નહીં આ બધા કોંજી ગપ્પા મારતો હોય? હે હું નતો એટલે, કારણ કે હું ના હોય એના વગર તો મારા વગર તો બધું થતું નતું.
ઓવા ગપ્પા જ મારા હતા. એ વાત સાચી હો.
તો તમે ચમ હા હા કરો હતા? કહી દો કે ઓ ગપ્પા એવું રાગે નહીં. ના હવે હાલ ના કેવાય ને, બધા લોચા મારશે.
હાલ ના કે ઓ ના હમણાં ઓવે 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 ઓવે
આ કોંજી અડધા ગપ્પા મારો, એની વાતમાં આવતા નહીં પા હો. હે કોંજી એ પછી શું થયું હમણાં
હા બોલો. હા એ તો પછી અમે કાઢ્યા રોટું નાખી ઓવે નક મરી જત.
એવું? એ વાત હાજી.
ચકડ વાત સાચી. નગડા ગપ્પા ઠોચી રહ્યા, નગડા ગપ્પા ઠોકી રહ્યા ચાલ.
અલ્યા બુડો હું યાર આપણે કોકરા કરી નાખે બુડો.
ખોટી ખોટી મોટી મોટી હાલો યાર. થોડું કામ થોડું કામ હાથું બોલે યાર.
હોવે નહીં અલા ભૂલી ગયો ભૂલી ગયો જેઠાલાલ.
નતા, એ તો બીજા કોક બાર કોક હતું નહીં, એવું હતું નહીં.
તો
તો હેજી હેજી મારું નામ ચમ આલો?
તો તને તમે તો હા પાડી તા.
હા પેલા આપણે હવે જ્યાં જ્યાં હતા તો આના હતો.
હા પેલા હા
તમે આવો
ચેણા ચેણા તાની વાત જ ના કરશો, એ વાતો તો અલગ હતી. અત્યારે મોટા થઈ મોટા થઈ ગયા પછીની વાતો કરો.
મોટા થઈ ગયા,
ચેણાની વાતો તો અલગ હતી, ચડ્યું પહેરી પહેરીને ટાયર ઓમ ઓમ કરતા, અને અત્યારે મોટા થઈને ડોશીને માર ખાવાના.
પણ મોટા થઈ ગયા.
લ્યો લ્યો તાને
હા તને એમ હું એ જ કહેતો. હવે તો ના લો, હવે તો ઝપટ ના આવું.
આઈ ગયા આઈ ગયા. કોણજી અલે જેઠાલાલ આપણે ઘરે હેડો હવે, બરોબર?
બોલો.
એવું તો બોલ્યા ચાલી તો રે.
હેડો ઘરે હેડો.
ઘરે પણ તમે મારે ઘરે બેસવું પડે તમારે.
આ ટૂંપો ખાવા ના બનવું હોય,
હા
ડોશી હું જાય તો
ડોલ લઈને ના બનવું
એ
બેસજો ખાલી.
હોય.
તો હું ડોશીને સમજાઈને આવ્યો. ડોશી હવે તમને કશું શબ્દ નહીં બોલે, બોલો કશું નહીં બોલે.
એવું ને તો જઈએ તો ભાઈ
તમારી શોખન બસ ડોશી કોઈ બોલે તો ના બોલે.
બોલશો તો ભાઈ બોલશો ભાઈ હું તમને થાપાય ભાઈ.
લે ના થાપા તો ને મને બોલાવજો, હું આયે ડોશીને થાપાઈ દે બે ભેગા થઈને.
કોણજી ભાઈ તમને થાપાય ભાઈ?
ના વાંધો નહીં, લ્યો દેજો. તમારે તમારે ડોશી એટલે હું કહેતો તો તમારે જીવ ફોડું કાપીને તમે ઘરે
તમારે ડોશી ઓલે માર ખાઈ લેવો, મેં કહી દઉં કાનજીભાઈ.
એમ તો પાવ માપ જીગર જાન ભાઈ બંધ છે.
નાખી. હા તા ફોડું કાપીને ભૂઈ મેલ દો.
આ થોડુંક પી જાય એટલે બગડી જાય.
હું પી જાય બગડી જાય.
પી જાય એટલે ભાવ દાદા થઈ જાય ભાવ.
ડોહો સીધો પણ માટી ખાઈને થોડી બગડી ગયેલો જવાની.
હા
એ તો એ તો સારું કે ચેતન કાકા પાહો મને બોલાવે ને હું ફૂલ થઈને નતા બનતો. મને ખબર નથી કે તમારા ડોશી મારે તમે રીહીના ખેતરમાં આવતા રહ્યા. આ બધી નથી ખબર મને.
એવું
ફૂલ થઈને એવો આવો જ ને.
તમે પીને આવ્યા જેઠાલાલને ગોતવા થારું હતું નહીં, મજા આવતો હતો.
હા તો તમે ટેહડો. હા જેઠાલાલ પેલા મારો. હા એ તો નિયમ જ છે, કારણ કે દોસ્તનો દેવાનો નિયમ આપણો.
હવે લેડો આ રીહામણા બે બધું મેલો સાઈડમાં અને લેડો ઘરે.
હેડો ઘરે હેડો. શું કરું?
ઓવા
હોય અલ્યા શું હતું લે?
અલ્યા એટલે જેઠાલાલ તમારા ક્ષેત્રમાં કોઈ રહેવું?
અલ્યા ચો માર માસી પોણિયા ભત્રીજા જેઠનો છોકરો ચો નાખા લે?
એ તમાર માસીનો જેઠિયો હોય ના ભૂત હશે ભૂત.
અલે આ માસીનો જેઠનો હોય કે ને આવ્યો
એ એ એ એ વાત વાપરો એ વાત વાપરો. પેલો પેલો
દેખાડો નાખ્યો કોકે.
કોઈ કોઈ રહેતું જ નહીં સીધે બીધે.
હ
હોવ
આ કોંજી જો મને ચોટી ગયો.
એ કોંજી ભાઈ આ બતાવો.
અલે આ હું જેઠાલાલ એકણા બધું થયું યાર આવું
આ પોરમું પોરમાં ભત્રીજો આવ્યો તો એ બિયાણો છે કોક.
તો બીવડાવો શું?
એવું કોઈ રહેવા જેવું નહીં તમારા ખેતરમાં.
જુઓ એ તો હું એકલો જ ખાલી રહ્યો કેમ તો પાવ કાઠો એમ તો પાવ નહીં
પેલો એમ નહીં કહેતો.
ઓવે તમે બહુ કાઠા હો મને ખબર
બિયાતો
વાત વાપરો વાત તમે તમે હાથું હોય તો તમારી ગયો જ નહીં ને.
છે.
હાથું મારી ગયો જ નહીં ને.
અરે તમે આટું પેલો મરી ગયો ખબર?
પેલો ગેદલ
ગેદલ ગેદલ.
એ રે ખબર કાઢવા જ નહીં હા ને મારી.
ગેદલ.
હા
હા અલે
આ ડો
એ તો ગયો,
એ બોલાવો છો બોલાવો છો
અલે આ તો બોલે નહીં એટલે
બોલાવો છો એ બીક લાગે હે.
એ તો હેજી વેજી ગયો.
હા હા એ તો ગયો.
પેલા લગનની કંકુતરી આલી ને ત્યારનો ગયો.
હો આ તો કદાચ જતો રહ્યો હોય તો આ તો આવ્યો હોય ભૂત બની કે માથું ભેગો થવા દે.
રામ રામ સત્ય હે.
આ ડો
અચ્છા કે તમારા માસી જેઠનો છોકરો હોય હાલ તમે બૂમ પાડી કહેતા કેવું કીધું પેલું? એ તમે જબ્બર બોલ્યા હતા, બોલજો બા.
કીધું નહીં રે માસી મા માસી ભણે ભત્રીજા જેટલો છોકરો ચિયો લે કીધું હશે તો નાહી ગયો.
હે જેઠાલાલ જબ્બર બોલે.
એ તો ઓફિસ નહીં.
એ પાહુ આવ્યું જેઠાલાલ ઓય ઉભું રહ્યા જેવું નહીં હો,
હા નક્કી આમાં આટું આવી ગયો લાગે.
નક્કી નીકળવાનું કરો.
હા
એ આટું આવ્યો એટલે આગળ નીકળો, આગળ નીકળો,
અલ્યા નક્કી મારો આટું આ લાગે તોડો.
દોડો.
આયો આયો.